નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌનું સત્યડે ન્યૂઝમાં. હું છું દિશા દેસાઈ. રાજકોટ,મોરબી અને વડોદરાની ઘટનાઓ નબળા નિયમો, ઢીલી વહીવટનું પરિણામ. હવે સરકારે શું કરવું જોઈએ? રાજકોટની આગમાં અઠ્યાવીસથી વધુ લોકોએ જીવ ગુમાવ્યો હતો. રાજકોટની ઘટના સાથે જ મોરબી, vadodara અને દમણ બ્રિજની દુર્ઘટનાઓની દુઃખદ યાદો પણ તાજી થઈ ગઈ હતી. આવી દુર્ઘટનાઓ આપણા સૌથી મૂળભૂત શાસન માળખામાં ગંભીર અને પ્રણાલીગત ખામીઓને ઉજાગર કરે છે. સામાન્ય નાગરિકોને ન્યાય આપવા માટે વર્તમાન સિસ્ટમ પર વિશ્વાસ કરી શકાય નહીં એવું Gujarat હાઈકોર્ટે પણ કહ્યું છે. મોરબી પુલ વડોદરાની દુર્ઘટનામાંથી શું પાઠ ભણી સરકાર? ઓક્ટોબર બે હજાર બાવીસમાં ઉદ્ઘાટન થયાના ચાર દિવસ બાદ જ આ પુલ તૂટી પડ્યો હતો. આ અકસ્માતમાં એકસો પાંત્રીસ લોકોના મોત થયા હતા અને છપ્પન લોકો ઘાયલ થયા હતા. બ્રિજ તૂટી પડવાની ઘટનાની તપાસ માટે Gujarat સરકાર દ્વારા નિયુક્ત કરવામાં આવેલી વિશેષ તપાસ ટીમે જણાવ્યું હતું કે આ ઘટના માટે વહીવટી ક્ષતિઓ અને બ્રિજની જાળવણી માટે કોન્ટ્રાક્ટ કરાયેલ કંપનીનો ગેરવહીવટ જવાબદાર છે. શા માટે સરકાર આવા ઉલ્લંઘનોથી અજાણ રહે છે અથવા તો આંખ આડા કાન કરીને નિયમો વિરુદ્ધના જોખમોને પ્રોત્સાહન આપે છે? એસઆઈટીના વચગાળાના અહેવાલમાં ડિસેમ્બર બે હજાર બાવીસમાં મ્યુનિસિપાલિટીના મુખ્ય વહીવટકર્તા સંદીપસિંહ ઝાલાને મ્યુનિસિપલ બોડીની જનરલ બોડીની યોગ્ય મંજૂરી વિના મેસર્સ ઓરેવા, એક ઘડિયાળ બનાવતી કંપની સાથે કરાર પર હસ્તાક્ષર કરવા માટે જવાબદાર ઠેરવ્યા હતા. શું સરકાર આવા ઉલ્લંઘનોથી વાકેફ નથી? રાજકોટ અને મોરબી તેમજ વડોદરાની ઘટનાઓથી સરકારે શું કર્યું? મોરબી બ્રિજ તૂટી પડવાની ઘટના સહિતની ઘટનાઓ ભારતીય નિયમનકારો અને કાયદા અમલીકરણ એજન્સીઓની ભ્રષ્ટ છબીને ક્ષતિ કરે છે. રાજકોટમાં gaming zone cum amusement park માત્ર છત સાથે કામચલાઉ માળખામાં બાંધવામાં આવ્યો હતો. તેમાં ન તો પર્યાપ્ત ફાયર ફાઇટિંગ સિસ્ટમ હતી કે ન તો ઇમરજન્સીમાં બહાર નીકળવાની વ્યવસ્થા હતી અને રાજકોટ ફાયર વિભાગના નો ઓબ્જેક્શન સર્ટિફિકેટ વગર ધમધમી રહ્યો હતો. ગેમિંગ મોલમાં જંગી માત્રામાં ઈંધણ પણ રાખવામાં આવ્યું હતું. મોરબી બ્રિજના કિસ્સામાં મેસર્સ ઓરેવાએ બિનસક્ષમ એજન્સીને સમારકામનું કામ આઉટસોર્સ કર્યું હતું. નગરપાલિકાના મુખ્ય વહીવટકર્તાએ નાગરિક સંસ્થાની સામાન્ય સંસ્થાની યોગ્ય મંજૂરી વિના કોન્ટ્રાક્ટ શા માટે આપ્યો તે સમજવા માટે આઇન્સ્ટાઈન જેવા દિમાગની જરૂર છે. એ વાત સમજની બહાર છે કે કોઈ પણ સરકારી અધિકારીને આવા ઉલ્લંઘનની જાણ ન હતી. આવી બધી દુર્ઘટનાઓમાં મીડિયાને ખૂબ જ અવાજ ઉઠાવે છે. રાજકારણીઓ અને વરિષ્ઠ અધિકારીઓ ગુનાના સ્થળે આવે છે અને પીડિતોના પરિવારોને મળે છે, મગરના આંસુ વહાવે છે, વળતરની જાહેરાતો કરે છે અને પછી પણ ખૂબ જ ચતુરાઈથી પીડિતોને સંસ્થાકીય પ્રક્રિયામાં ફસાવીને પોતાને અને અન્યને બચાવવા, દોષ દૂર કરવા માટેના પ્રયાસો પણ કરે છે. શું આપણે પણ સુરક્ષા પ્રત્યે બેદરકાર છીએ? ભૂતકાળનો અનુભવ જણાવે છે કે જે અધિકારીઓને આવી બાબતો પર દેખરેખ રાખવાની અને નિયમોનો અમલ કરવાની સત્તા આપવામાં આવી હતી, તેમાંથી કોઈને પણ સજા કરવામાં આવી ન હતી, કારણ કે બાબુશાહીમાં લોકો એકબીજાને બચાવવાનો પ્રયાસ કરતા રહે છે. કારણ કે દરેક દુર્ઘટનામાં મુખ્ય ગુનેગારો લાયસન્સિંગ, રેગ્યુલેટરી, એન્ફોર્સમેન્ટ વિભાગો છે, જેઓ આવા વ્યવસાયોના માલિકો સાથે ગુનાહિત સાંઠગાંઠમાં કામ કરે છે. આમ પહેલું પગલું એ છે કે દરેક અધિકારી કે જે નિયમોનો અમલ કરવા માટે જવાબદાર હતા પરંતુ તેમ કરવામાં નિષ્ફળ રહ્યા હતા, તેમને ઓછામાં ઓછા સેવામાંથી બરતરફ કરીને હત્યાના પ્રયાસનો કેસ દાખલ કરવો જોઈએ. તો જ આવા અધિકારીઓ નિર્દોષ લોકોના મૃતદેહો પર પોતાના મહેલો બનાવવાનું બંધ કરશે અને રાજકીય આદેશો પર ધ્યાન આપવાનું બંધ કરશે. આગલું પગલું હોસ્પિટલોમાં આગ સલામતી અને સ્થિતિસ્થાપકતા પર ભાર મૂકવાનું છે. તેમાં એટલી બધી સામગ્રી, electrical circuit, medical equipment, oxygen, ઈંધણ વગેરે હોય છે કે તે ઝડપથી સળગી શકે છે અને મોટાભાગની હોસ્પિટલોમાં આગ ઇલેક્ટ્રિક શોર્ટ સર્કિટિંગથી શરૂ થાય છે. બે હજાર અગિયારની વસ્તી ગણતરી મુજબ ભારતની લગભગ ઓગણસિત્તેર ટકા વસ્તી ગ્રામીણ અને એકત્રીસ ટકા શહેરી હતી, પરંતુ લગભગ એંસી ટકા હોસ્પિટલો અને ડોક્ટરો શહેરી વિસ્તારોમાં સ્થિત છે અને શહેરી વસ્તીને સેવા આપે છે તેમજ તબીબી પર્યટન. પરંતુ ઘણી શહેરી હોસ્પિટલો રહેણાંક ઇમારતોમાં સ્થિત છે, જે હોસ્પિટલોમાં જરૂરી આગ સલામતી માટે અનુકૂળ નથી. લોભના કારણે આઈસીયુ અથવા ક્રિટિકલ કેર વોર્ડમાં બેડની સંખ્યા દિવસે ને દિવસે વધતી જાય છે, જેના કારણે વીજળીનો ભાર પણ વધે છે. કડક તપાસ દ્વારા આ વલણનો અંત લાવવાની જરૂર છે. છેલ્લું પગલું લોકોમાં જાગૃતિ વધારવાનું છે. વધુ સમાચારો સાથે ફરી મળીશું. જોતા રહો સત્ય ન્યૂઝ.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.